મહાદેવ હર અને જય દ્વારકાધીશ. નવા વ્લોગ વિડીયોની માલપા ભાઈ હું છું તમારો પ્રિય હિતેશ અને સ્વાગત કરું છું એક જબરદસ્ત વ્લોગ વિડીયોની માલપા. ભાઈ મને ખબર છે આ વ્લોગ જબરદસ્ત થવાનો છે, તો છેલ્લે સુધી તમે બધા વ્લોગમાં બન્યા રહેજો. અને ભાઈ અત્યારે મારા ઘરે બને છે એ હું તમને બતાવી દઉં. કેમ છો, મજામાં?
હા,
શું બને છે?
બરફી.
બરફી. બરફી બને છે અને કારીગર છે બહુ ઉષા પાયે ભાઈ, બહુ તેડવાય ટ્રેન લઈને જવું પડ્યું હતું અને આવ્યા હતા ટ્રેન રેલવે સ્ટેશન ને પ્લેનમાં. એવડા મોટા કારીગર છે, ઓળખે છે?
ઓળખો ખરા ને.
બહુ મોટા કારીગર છે ભાઈ, બનાવે છે ભડકાની બરફી. ભાઈ કઈ રીતે બને વ્લોગમાં તમે બધા બન્યા રહેજો, કઈ રીતે બને છે. ને અત્યારે ભડકું શેકાય છે. શું કહેવાય? સેવદળ એટલે હું સામાન્ય. જો અત્યારે ભડકું શેકાય છે, થોડુંક તેલ નાખ્યું હોય છે ને બાકી ભડકું શેકાય છે. તો કઈ રીતે બને છે એ હું તમને વ્લોગમાં બતાવીશ કે આવી રીતે બરફી બને છે. તો વ્લોગમાં બન્યા રહેજો અને જોતા રહેજો. ને આ બરફી ભાઈ હાથેમ માટે પણ ઉપયોગમાં આવી જશે, કેમ કે ઘણી બધી બને છે, તો હાથેમ આઠમ માટે પણ ઉપયોગમાં આવી જશે. તો જોઈએ કઈ રીતે બરફી બને, વ્લોગમાં બન્યા રહેજો. શું હે બેકારા, શું હે?
કાંઈ કઈ નહીં, વાંચી તો કરવાનું.
હે
વાંચી કરવાનું.
ભાઈ, હું વીડિયો બનાવતો હતો ને ઓલો બરફીનો, તો ત્યાંથી હાથ કરે છે, વાસદુ કરો વાસદુ કરો વાસદુ કરો. ભાઈ જો સનેડો આપણે પાર્ક કરી દીધો છે આપણો, જો આવી ગયો છે સનેડો. અને આ બાજુ જો ગાહડી પણ ભરાઈ ગઈ છે વાસીદાની પોદરાની, અને આ બાજુ આ ઢહડે છે. વાહ ભાઈ વાહ. આજ મિત્રો ભડકું આ બાજુ શેકાતું હતું ને એનો છે ને સુગંધ છે ને ઠેઠ મને ફરજામાં આવતી હતી. એક બાજુ પોદરા પડ્યા પણ એની નથી આવી હતી, પણ આ ભડકાની આવતી હતી.
समझ रहे हो, समझ रहे हो आप?
આમ તે કારીગર એવા છે ને એટલા માટે. અને હા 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 અત્યારે હવે બને છે સાણી. તો હવે આ સાણી ચડાવવાની અને પાકે એટલે પછી કેસી કેવી સાવણી જોઈ. અને આ છે ભડકું, બસ હવે એને એમાં નાખવાનું, પાકી જાય પછી એવી રીતની કંઈક બરફી બને. તો જોઈએ, હાલો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હવે સાણી બની જાય પછી ફરી પાછી આપણે મુલાકાત કરીએ ભડકાની બરફીની. હું વાંસદું કરીને આવ્યો ને ત્યાં તો છે ને બરફી બની પણ ગઈ છે મસ્ત મસ્ત. અને ભાઈ આમાં સાણી આવી ગઈ એટલે પછી ભડકું નાખી દીધું, બસ એટલું જ છે. અને હેલી વસ્તુ છે એવું કારીગર કહે છે, પછી કેવી વસ્તુ એને ખબર. અને બરફી બનાવે પછી રૂ છે એ પછી બરખાઈને. હા હા
હા હો.
વાહ, મોટા કારીગર છે એને. અડદિયા બનાવવા હોય, પેંડા બનાવવા હોય, બરફી બનાવી હોય, લાડવા બનાવવા હોય, જે વસ્તુ કયો એ ટુ ઝેડ વસ્તુ આવડતી જ હોય. હા તમે હાલી આવે છે ભાઈ, જેનો ઓર્ડર આપવો એ અગાઉથી આપી દીજો. ફ્રી ફાસ્ટમાં બનાવી આપે છે ભાઈ, કા ફ્રી ફાસ્ટની સેવા કરી આપે છે ભાઈ.
હમ હા હો.
આપણે ચાખી લઈએ ગળી કેવી થઈ છે. હા કાંઈ ન ઘટે ભાઈ, વાહ કારીગર વાહ.
બનાવે તમે ક્યાં વાત
જો ભાઈ બટકા પાડી વાળા છે ને કંઈક આવા થયા છે ને કારીગર છે આ. આ બધા વાહ વાહ કહી દો તો એટલે બધા મજા આવે એને. અરે રિહાસ તે રજા ભાઈ, એને પણ મકાઈ સાટવી છે. હું અત્યાર સુધી મકાઈ સાટતો એટલે આને પણ સાટવી છે. આ બાજુ મારા પપ્પા બાજરી છાંટે છે. અને જો આવી રીતે કેરા કર્યા છે આપણે સનિયાળે, અને પછી એમાં બાજરું અને મકાઈ છાંટી દીધી છે. અને દાંતાના લીટા મારી મકાઈ પણ છાંટી દીધી. હવે એમાં ખાલી લોટ ઢહળી નાખો એટલે બધું ડટાઈ જાય. વાહ ભાઈ વાહ. ભાઈ ભાઈ ભાઈ, કાલે છે રક્ષાબંધન. અત્યારે જો મારા પપ્પા ફરી પાછા બેસી ગયા છે, અત્યારે પેંડા બનાવે છે અને આ બાજુ મારા બા બેઠા છે તૈયારી કરીને. અને જો આને પેંડામાં નાખ્યું એટલે બહુ સારો એવો સ્વાદ આવે.
નાખવાય ન હોય.
તો
આ માથે દબાવવાનું તે હું માથે ફેંકો હું જાય.
એ મને ખબર છે, હું ફેંકું હું. તો ભાઈ આમાં ડિઝાઇન નીચે સારી છે ને, જો આવી કરકરિયા વાળી, એટલે પેંડો મસ્તીનો થાય છે. એમાં મારું એવું કેવું, એટલે હે ને આવડે આવી ડિઝાઇન કરવા રાખે. અને જો પેંડા બનાવે છે. વાહ ભાઈ વાહ. આ પેંડા ધોળા કરવા માટે હે ને આ પ્રવૃત્તિ કરજો બધાય, જે મારા પપ્પાએ શીખવાડી છે અમને બધાને. તો જે પેંડા બનાવતા હોય ને આ એક આવી રીતથી હલાવવાનું, એક થોડું થોડું લેવાનું, જેના લીધે જો એ માથે માથે ધોળી કામશ ધોળું ધોળું થાય ને એટલે પેંડા મસ્ત મજાના ધોળા થાય.
ઊનું છે.
નોડું એવી કારીગરો કયો આવડે પણ હો. વાહ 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 વાહ. આખો બ્લોગ મારા પપ્પા માથે જ છે, બટકાના પેંડાના કઈ ઘટે જ નહીં, કારીગર જ એવા છે. પણ એમ કે પેંડા બનાવવા કઈ હેલી વાત નથી. આ જો કારીગર જોવો તે. હા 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 હા. કાબા કારીગર કેમ ઉષા પાયા?
હા, અડધી મહેનત તો આપણે કરી જો.
અરે તો કારીગર કે આવું ન કીધે.
તૈયાર પેંડો આવ્યો હોય થાળી, એને કારીગર કે.
હા હા,
હા, અડધું આપણે કરી દઈએ તો આપણે તો વેણાવી નહીં.
મારા પપ્પા ભાઈબંધના ગામમાં આડાવાળા બધા પેંડા બનાવવા જાય ને હાંસવે બહુ બધા. અહીંયા બધું હાથે લેવું પડે છે.
હા, સાય કોઈ
તો એ પાછા એમ કેતા હતા કે કારીગર તો હું કારીગર
હમ સાય કોઈ પાયો નહીં બોલો.
આવું તમે જ એમ.
હા એમ કે પાછા આવું તો મેં કે નહીં તો કરી નાખતા હોય વાટે હું રે અંધારા હું લેવા કરતા હોય, આખો દી પીડ્યો તો.
અમે નતા રાખી
ફેંકે હે ઘડી કેમ કહેવાય, કારીગર જેવા પેંડા ન થાય કોઈથી, એમ હારા થાય, મજા આવે અને હાથમાં હારા હાલે.
તો થઈ જાય. પેંડા થઈ જશે તૈયાર. કિલો પેંડા થશે. કાલે રક્ષાબંધન છે ને એટલે પેંડા બનાવી નાખ્યા છે અને મસ્ત મજાના થઈ જશે ને. જુઓ,
ખાઈ પણ લીધા એમ કહી દે.
નથી ખાધું, એક જરાક સાખી તું બકડિયામાંથી આમ બાય ખાવાનું છે.
હમ તો મારા બા બાજુ ખાય છે પેંડા, શાખે છે અને હારા બનાવ્યા છે મારા પપ્પા.
મસ્ત ધોળા બનાવે
જો ધોળા, જો હમણાં મારા પપ્પા કહેતા ને હલાવવાનું કારણ, તો જો પેંડા ધોળા થાય, નકર માવો લાલ હોય ને તોય પેંડા ધોળા થઈ જાય. જો તમે બહુ હલાવો ને તો જો પેંડા બની જશે ને પેંડા માડે એવડી.
પેંડા બની ગયા. કાલે રક્ષાબંધન કાલે રક્ષાબંધન છે ને એટલે પેંડા બનાવ્યા છે. બધા વિડીયો જોઈજો અને રક્ષાબંધનનો વિડીયો કાલે આવશે.
હમ
આજનો આ પૂરો થઈ જશે.
હમ તને ભાવે પેંડા? હે
મને તો બહુ પેંડા ભાવે, બહુ ન ભાવે, માપે માપે ગળું ભાવે.
હમ
તીખું આપણને બહુ ભાવે, ગળું ઓછું ભાવે.
મારા બાને ભાવે એવું છે. અમારે અમારે
મને ગળું ઓછું ભાવે, મારે તીખું ને ગળું ઓછું ભાવે, પણ એ તોય હવે ખાવા મળી જશે થોડું થોડું.
ચમચીના બાપને પેંડા બહુ ભાવે,
હમ પપ્પાને બહુ પેંડા ભાવે,
મારા મારા પપ્પાને બહુ ભાવે, એના પપ્પાને બહુ ભાવે, મારા દાદાને બહુ ભાવે.
એને બહુ પેંડા.
અમારે અમારે
અમારા ખાનદાનમાં બધાને પેંડા બહુ ભાવે છે.
અતિ ભારે. અને જો બહારના પેંડા હોય ને તો હું એક પેંડો મોઢામાં નથી નાખતો.
અને બાઈઓને ઓછું ભાવે ગળું, તીખું હોય તો હાલે.
હું બહારના પેંડા જ નથી ખાતા, એટલે ઘરે બનાવીને એ ખાવી અને બનાવી. અને
બધા વેસાતા પેંડા લેતા છે, પણ આ સસ્તામાં થાય એટલે અમારા અહીં પાડોશીમાંથી અમે માવો લઈ આવ્યા હતા અને પેંડા બનાવ્યા. કેટલા રૂપિયામાં થાય છે? હમ દોઢસો નો માવો એમ, એટલે વીસની ખાંડે ન થાય.
દોઢસોમાં વીસની ખાંડ કિલો શાળે ની આવે તો પાંચસો ગ્રામ ખાંડ જાય, વીસની જ થઈ.
પચાસ પછી પછી ની એટલે કેટલા એટલામાં એટલા પેંડા બની જશે.
હા, એકસો ને પંચોતેર રૂપિયાનો કિલો પેંડા. અને પાછા ઘરના ઓછી ખાંડવાળા, બહુ ગળ્યા ન લાગે અને મજા આવે ખાવાની.
બહુ ગળા ન લાગે.
ભાઈ વાત આપણે એમ કરતા કે આપણે જેવા સીવી એવા આપણે બ્લોગમાં બતાવીએ છીએ, આપણે કોઈ દેખાવ નથી કરતા અને જેવા સી એવું જ બતાવીએ છીએ, જેવું આપણે જીવન જીવીએ છીએ એવું જ બતાવીએ છીએ. કંઈ પણ પ્રમાણનો દેખાવ નથી કે અમારી પાસે આ છે, અમે આ કરીએ છીએ, અમે આ કામકાજ કરીએ છીએ. કંઈ અમારા વ્લોગમાં કંઈ દેખાવાનું નથી આવતું કે આવો દેખાવ કરીએ છીએ. અમે જેવા પહેરવેશમાં રખડતા હોય એવા પહેરવેશમાં રખડીએ છીએ અને વ્લોગ આપણે બનાવીએ છીએ. જો તમને અમારા વ્લોગ પસંદ જ આવતા હોય તો ભાઈ જેવું છે એવું જ આપણે બતાવીએ છીએ. તમે જોવો છો આપણા વ્લોગમાં કે ભાઈ આપણે કંઈ સારી વસ્તુ ગોતીને બતાવવા જવી ને એવું કંઈ આપણે નથી કરતા. આપણે પાસે જેવું છે એવું આપણે બતાવીએ છીએ અને આપણે એમ જ આગળ આવવાનું છે. તો તમને જો વ્લોગ પસંદ હોય તો વિડીયોમાં લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આપણે હવે મળીએ એક આવા નવા ફરી પાસે એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી મહાદેવ મહાદેવ, બાય બાય.